નમસ્કાર દોસ્તો, અભિજીત કા અડ્ડામાં આપનું પુનઃ સ્વાગત છે. દોસ્તો, આજે એક એવો મુદ્દો લઈને આવ્યો છું આપની સમક્ષ કે જે પત્રકારત્વમાં પદાર્પણ કરતા હોય એ લોકો માટે આ મહત્ત્વનો મુદ્દો છે. પત્રકારત્વ એક એવી વસ્તુ છે કે જે સમાજને સાથે જોડીને અને લોકો સુધી સમાચાર પહોંચાડવાનું કામ કરે પત્રકાર. પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી જોવામાં આવી રહ્યું છે કે પત્રકારત્વની જે પરિભાષા છે એ ભૂલાઈ ગઈ છે અને દરેકે દરેક પત્રકારો અથવા તો મીડિયા હાઉસ છે એ ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષોના હાથા બની ગયા છે અને તેના કારણે મીડિયા જગતમાં પત્રકારોનું જે પહેલાં વિશ્વસનીયતા હતી એ વિશ્વસનીયતા આજે ક્યાંક ને ક્યાંક ખોવાઈ રહી છે. નવા જે પત્રકારો આવી રહ્યા છે, જે ભણી રહ્યા છે પત્રકારત્વનું અથવા તો ભણીને પાસ આઉટ થઈને માર્કેટમાં આવવાની તૈયારી કરી રહ્યા છે, મીડિયા ઇન્ડસ્ટ્રીઝમાં પદાર્પણ કરવા માંગે છે, તે લોકો માટે આ એક મહત્ત્વનો મુદ્દો છે. આ મુદ્દા પર ચર્ચા કરતાં પહેલાં એક સ્પષ્ટતા કરી દેવી જરૂરી છે કે આમાં જે વાત કહેવામાં આવી રહી છે એ કોઈ એક વ્યક્તિ કે વ્યક્તિગત ચેનલ માટે કે કોઈ મીડિયા હાઉસ માટે નથી, પરંતુ ઇન જનરલ વાત કરવામાં આવી રહી છે. એટલે મહેરબાની કરીને કોઈએ બંધ બેસતી પાઘડી પહેરવી નહીં. તો મિત્રો, શરૂઆત કરું આજથી 33 વર્ષ પહેલાંના ભારતની. 33 વર્ષ પહેલાં ભારતમાં એકમાત્ર ટીવી ચેનલ હતી અને એ હતી દૂરદર્શન. અખબારો તો હતા, પ્રિન્ટ મીડિયમ હતું, પ્રિન્ટ માધ્યમનું માર્કેટ હતું, છાપાઓ બહુ જ વંચાતા હતા, છાપાઓની વિશ્વસનીયતા પણ હતી, છાપાના પત્રકારોની વિશ્વસનીયતા પણ હતી. 90ના દાયકા સુધી છાપાઓની બોલબાલા હતી. પ્રિન્ટ માધ્યમની જે સમાચારો આવે એ સમાચારોને લોકો સ્વીકારતા હતા અને તેના આધારે તેઓ ચાલતા હતા. 1991માં પીવી નરસિંહ રાવની કેન્દ્રમાં સરકાર હતી અને 1991માં જ્યારે આર્થિક ઉદારીકરણ માટેના દરવાજા ખોલ્યા ભારત સરકારે અને ત્યાર પછી જે આખો બદલાવ આવવાનું શરૂ થયું, એટલે કે 33 વર્ષ પહેલાં માત્ર એક ચેનલ હતી. 90ના દાયકામાં એટલે કે 91માં જે આર્થિક ઉદારીકરણની નીતિ અપનાવી અને દરવાજા ખોલ્યા એને કારણે સેટેલાઇટ ચેનલોનું આગમન શરૂ થયું. મને યાદ છે કે 1997-98 સુધી બહુ ઓછી ચેનલ્સ હતી. સેટેલાઇટ ચેનલ એટલે કે દૂરદર્શન ઉપરાંત લોકો કેબલ ટીવીની પર જોઈ શકે અથવા ટીવી પર પોતાના કોઈકને કોઈક સમાચાર કે કંઈક વસ્તુ જોઈ શકે તેવી રજૂઆતો શરૂ થઈ. અને આમાં સેટેલાઇટ ચેનલોનું આગમન થયું એટલે ડીશ લગાવીને ગુજરાત અને ભારતમાં કેબલ ઓપરેટર્સ પહોંચાડવાની શરૂઆત કરી. અને એ સમયે 1991ના 90ના દાયકામાં આપણે જોયું કે ખાડી યુદ્ધ ચાલતું હતું, એના સીએનએન ઉપરથી સીધું પ્રસારણ દરેકે દરેકે હિન્દુસ્તાનીઓએ જોયું, ગુજરાતીઓએ જોયું અને લોકો એ દિશામાં આગળ વધવા માંડ્યા. 1997-98 પછી દેશમાં ખાનગી ચેનલોનું આગમન શરૂ થયું, પદાર્પણ શરૂ થયું. નામાંકિત પત્રકારોનો સમૂહ એક ચેનલ લઈને આવ્યો હોય અને તેની શરૂઆત કરે અને એ ચેનલ ધીમે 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 લોકોના ઘર સુધી પહોંચવા માંડી. કારણ કે 90ના દાયકામાં જે આર્થિક ઉદારીકરણ આવ્યું અને 91માં જે આર્થિક ઉદારીની નીતિ અપનાવવામાં આવી અને તેના કારણે જે આખું દરવાજા ખુલ્યા એટલે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ પણ આમાં આવ્યું. ફોરેનની ચેનલ્સ, સેટેલાઇટ ચેનલ્સ પણ ભારતમાં પ્રવેશ કરી શકવા માંડી અને તેના કારણે અનેક ચેનલો આવવા માંડી અને ધીમે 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 ડીશ એન્ટેનાનો જમાનો આવ્યો. એન્ટેના પર એન્ટેના લગાવીને લોકો ટીવી પર પોતાના ઘરે આ ખાનગી ચેનલો જોવાનું શરૂ થયું. ખાનગી ચેનલો જે આવી 1997-98 દરમિયાનમાં, એ ખાનગી ચેનલોનું મહત્ત્વ અને એ લોકોની વિશ્વસનીયતા લોકોના ઘર સુધી પહોંચવા માંડી. અખબારોમાં સમાચાર આવતા હતા, અખબારોનું આજે પણ બોલબાલા છે, અખબારોની વિશ્વસનીયતા આજે પણ છે. પરંતુ અખબારોમાં શું છે કે આજે બનેલી ઘટના આવતીકાલે સવારે અખબારમાં પ્રસિદ્ધ થઈને લોકો સુધી પહોંચે. જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયમ એટલે કે ન્યૂઝ ચેનલ્સ છે, ટીવી માધ્યમ દ્વારા ઘટના બની એના અડધો કલાક, 10 મિનિટ કે અડધો કલાકની અંદર લોકો સુધી પહોંચવા માંડે ખબર. આમ ટીવીનું માધ્યમ, ટીવીનું જે વિશ્વસનીયતા છે તો ટીવીની જે બોલબાલા છે એ વધવા માંડી. ધીમે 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 ચેનલો વધવા માંડી અને છેલ્લા એક દોઢ દાયકામાં જોવામાં આવ્યું છે કે ખાનગી ન્યૂઝ ચેનલોનો રાફડો એટલો બધો ફાટી નીકળ્યો કે પાનના ગલ્લાની માફક ચેનલો આવવા માંડી. એ પછી હિન્દી ચેનલ હોય, પ્રાદેશિક ભાષાની ચેનલ હોય, ગુજરાતી ભાષાની ચેનલો હોય, આ બધી ચેનલો આવવા માંડી અને તેના કારણે માર્કેટમાં, મીડિયા ઇન્ડસ્ટ્રીઝમાં સ્પર્ધાત્મક યુગ શરૂ થઈ ગયો. બ્રેકિંગ ન્યૂઝના નામે ભલભલા સમાચારો લોકો સુધી પહોંચાડવાની ઉતાવળ અને ક્યારેક ક્યારેક ખોટા સમાચાર પણ રજૂ થઈ જાય, પ્રસિદ્ધ થઈ જાય, જાહેર થઈ જાય, એવી ઘટનાઓ પણ બને છે. પરંતુ આપણે વાત કરવી છે ગુજરાતી પત્રકારત્વમાં આવતા, પત્રકારત્વમાં પદાર્પણ કરવા માટે તત્પર હોય અને આવવા માંગતા હોય એવા પત્રકારોએ શું સાવચેતી રાખવી. મિત્રો, જે પ્રકારે ગુજરાતી ચેનલોનું માધ્યમ છે, ગુજરાતમાં ઘણી બધી ચેનલો છે, નામાંકિત ચેનલો છે, આ ઉપરાંત એવી ઘણી બધી ચેનલો પણ જોવા મળી રહી છે. પરંતુ મીડિયા ઇન્ડસ્ટ્રીમાં આવો એ પહેલાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે જે કોઈ ચેનલ નવી આવી છે અથવા તો ચાલી રહી છે એની સ્થિતિ કેવી છે એ પહેલાં ચકાસવી જોઈએ. એનું વિશ્વસનીયતા કેટલી છે, લોકો સુધી જાય છે, એ ચેનલ પ્રસ્થાપિત છે કે નહીં, અથવા તો એના જે સ્ટાફ છે એ કેટલો કારગત છે. 90ના દાયકામાં જે ઉદારીકરણની નીતિ આવી અને પછી જે ચેનલો આવીને ગુજરાતી ચેનલો પણ આવી, એ ચેનલોમાં ઘણી સારી ચેનલો પણ છે, આજે પણ ચાલી રહી છે અને વિશ્વસનીયતા છે એ ચેનલની. પણ છેલ્લા એક દોઢ દાયકામાં ગુજરાતી ચેનલોમાં જે પ્રકારે બેફામપણે અને જે પ્રકારે ચેનલો આવી રહી છે તેને કારણે ક્યાંક ને ક્યાંક ગુજરાતી પત્રકારત્વની જે વિશ્વસનીયતા છે, ગુજરાતી ચેનલની વિશ્વસનીયતા છે એ ક્યાંક ઓછી થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. દોસ્તો, મારે આ કહેવા પાછળનું તાત્પર્ય એટલું જ છે કે ગુજરાતી પત્રકારત્વ એ ગુજરાતના લોકોને સાચી દિશામાં લઈ જવા માટેનું છે. પરંતુ જે ચેનલો નવી આવી છે છેલ્લા એક દોઢ દાયકામાં, એ ચેનલોની વિશ્વસનીયતા કેટલી છે એ ચકાસવું બહુ મુશ્કેલ થઈ જાય. કારણ કે જે ચેનલો આવી છે એક દોઢ દાયકામાં એ ક્યાં એવું પણ જોવામાં આવ્યું છે ને એવા પણ સર્વે થયેલા છે, ખાનગી સંસ્થાઓએ કર્યા હોય અથવા તો હું મારા જેવા જે પત્રકારો છે એ લોકો 30, 33, 35 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીઝમાં છે, એ લોકો અલગ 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 ન્યૂઝ ચેનલ, ન્યૂઝપેપર્સમાં કામ કર્યું અમારા જેવાએ, એટલે અમને ખબર હોય કે ભાઈ આ કેવું છે, આ કેવું છે, ફલાણું કેવું, ઢીકણું કેવું, ચટણું કેવું છે, અમને ખ્યાલ હોય. પરંતુ નવા આવનારા જે પત્રકારો મિત્રો છે એ લોકોને ખ્યાલ ના હોય. અને જે ચેનલો કે ન્યૂઝપેપર્સ આવે છે એ સામાન્ય રીતે ચૂંટણી પહેલાં, વિધાનસભાની કે લોકસભાની ચૂંટણી આવવાની હોય ને એ પહેલાં અનેક ચેનલોના લાયસન્સ આવી જશે અને ચેનલો ચાલુ થઈ જશે, કારણ કે તમામને ચૂંટણી દરમિયાન કમાણી કરી લેવી છે. આ ચૂંટણી દરમિયાન કમાણી કરી લેવી છે એનો મતલબ ફેક ન્યૂઝ આપવા છે અથવા તો પોલિટિકલ પાર્ટીઝ દ્વારા જે કેમ્પેઇન ચલાવવામાં આવે છે ચૂંટણી દરમિયાન જાહેર ખબરો આપીને અને એની આધારે કમાણી કરવી છે આ ચેનલોને, આવી ચેનલોને. ચૂંટણી આવશે એટલે એ પહેલાં શરૂ થશે, ચૂંટણી પૂરી થશે એટલે 6-8 મહિનામાં વીંટો વળી જશે, એ ચેનલના સ્ટાફને રામ રામ જય શ્રી કૃષ્ણ કહી દેવામાં આવશે અને આમ એ લોકોની કારકિર્દી પર પ્રશ્નાર્થ ચિહ્ન મુકાઈ જાય. આવી ઘણી ચેનલો છે અને હતી અને આજે પણ છે માર્કેટમાં. પરંતુ આ કહેવા પાછળનું તાત્પર્ય એક જ છે કે તમામે તમામ પત્રકારત્વમાં આવતા વિદ્યાર્થીઓ જે નવા ભણી રહ્યા છે અને આ ઇન્ડસ્ટ્રીમાં આગળ વધવા માગે છે તે લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. સતર્ક રહેશો ને તો આવી બધી લેભાગુ ચેનલો જે આવે છે ને એ લેભાગુ ચેનલોમાં તમારી કારકિર્દી ખતમ નહીં થાય. કેમ કે જે પ્રકારે ચેનલો પૈસા કમાવાના આશયથી મીડિયા ઇન્ડસ્ટ્રીનો કે સમાચારો કે મીડિયા સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ એક એવો ક્રેઝ છે લોકોને કે પૈસો છે, પૈસાદાર કુટુંબ છે અને એ પૈસાને હું ચેનલ ચાલુ કરી દઉં અને પૈસા રોકી લઉં અને પછી સરકારની જાહેર ખબરો મળે, ચૂંટણી આવે ત્યારે પાર્ટીઝની જાહેર ખબરો મળે અથવા તો કોઈ નેતાનું કેમ્પેન કરી કાઢીએ એટલે આપણને પૈસા મળે અને આવક કરીએ, કમાણી કરી લઈએ. આ જે આશય છે ને એ આશય સદંતર ખોટો છે. આવા આશય સાથે આવનારા પોતે તો ડૂબે પણ તેના કર્મચારીઓને પણ ડૂબાડવાની તૈયારી સાથે આવતા હોય છે. આ બધા જે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આવતા હોય છે ને અથવા તો ચેનલો ચાલુ કરતા હોય છે અથવા ન્યૂઝપેપર ચાલુ કરતા હોય છે ને, એ લોકોનો મકસદ એક જ છે કે મીડિયાના નામે દાદાગીરી કરવી, મીડિયાના નામે રાજકીય પક્ષો અને રાજકીય નેતાઓ સાથે ઘરોબો કેળવવો અને પોતાના કામો કરાવી લેવા. કયા કામો એ તો તમે સૌ સમજદાર છો એટલે મારે વિસ્તારથી કહેવાની જરૂર નથી. પોતાના કામો કઢાવવા માટે કરીને આવી બધી ચેનલો ચાલુ થતી હોય છે. ચૂંટણી પૂરી થાય એટલે પાટિયા પડી જાય અને રામ રામ કરીને નીકળી જશે. પરંતુ પત્રકારત્વ એક એવી વસ્તુ છે, એવી સેવા છે. હું ભણતો તો ભવન્સમાં ડિપ્લોમા કર્યું ત્યારે મેં જોયું, ત્યારે હું ભણ્યો છું, માસ્ટર ડિગ્રી કર્યું ગુજરાત વિદ્યાપીઠમાં, ઘણું સારું જાણવા મળ્યું અને એના આધારે હું આ મારા અને 33-34 વર્ષથી આ ફિલ્ડમાં છું, એના અનુભવના આધારે હું આપને માર્ગદર્શન આપું છું અને કહું છું કે કોઈપણ ચેનલ કે ન્યૂઝપેપરમાં જતાં પહેલાં આપણી સાથે અથવા તો આપણા જાણીતા હોય એવા કોઈ પત્રકાર વડીલ મિત્રની સલાહ લેવી જરૂરી છે. એમની સાથે વાતચીત કરવી, એમને પૂછવું કે ફલાણી ઢીકણી ચેનલ છે, ફલાણી ઢીકણું ન્યૂઝપેપર છે, ચાલશે ખરું, ફાઇનાન્શિયલ કન્ડિશન કેવી છે? કારણ કે ફાઇનાન્શિયલ કન્ડિશન આમ મોટે ઉપાડે ચાલુ કરશે ન્યૂઝ ચેનલ અને ન્યૂઝપેપર, અને ફાઇનાન્શિયલ કન્ડિશન બહુ મજબૂત છે, બહુ સારી છે એમ કહીને લોકોને સારા સારા પત્રકારોને સારો કર્મચારી આખો સ્ટાફ ભરી દેવો અને ચેનલ કે ન્યૂઝપેપર ચાલુ કરી દેવું અને જે પ્રકારની હો હા કરી દેવી અને માર્કેટમાં આમ સોપો પાડી દેવો, આમ રોલો પાડી દેવો, એવો દેખાડો કરી અને જે લોકો આવે છે ને અને પૈસા રોકે છે ને એ લોકોની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી હોતી. જે ફાઇનાન્શિયલ કન્ડિશન સારી છે ને એ ચેનલો ચૂપચાપ પોતાનું કામ કરતી હોય છે અને કોઈ જાતના દેખાડા નહીં. અને 90ના દાયકામાં, એટલે મેં કહ્યું અગાઉ કે 97-98માં જે ચેનલો શરૂ થઈ ને અને પછી ગુજરાતી ચેનલો પણ આવી, અને જે ગુજરાતી ચેનલો છે એમાં ઘણી ઘણી સારી ચેનલો પણ છે જે આજે સ્થાપિત થયેલી છે, પ્રસ્થાપિત છે, લોકો સુધી પહોંચેલી છે, લોકોને વિશ્વાસ છે એ ચેનલ ઉપર અને એ ચેનલોનું લાંબુ ભવિષ્ય પણ છે. પરંતુ બીજી જે ચેનલો આવે છે ને અથવા ન્યૂઝપેપર આવે છે ને, ચૂંટણી ટાણે આવે અને ચૂંટણી જાય એટલે ઘેર ભેગા થાય. આ જ ધંધો છે એમનો, આનાથી વિશેષ કશું જ નથી. રાજ્ય સરકારે પણ આ બાબતે સતર્કતા રાખવી જરૂરી છે, કારણ કે આવા તત્વો, આવા લોકો જે પ્રકારે પોતાના બ્લેક મનીને વ્હાઇટ કરવાના બહાને ન્યૂઝ ચેનલ કે ન્યૂઝપેપર ચાલુ કરી દેતા હોય છે. સામાન્ય રીતે નિયમ છે કે વ્હાઇટના પૈસા હોય ને એ જ મીડિયા ઇન્ડસ્ટ્રીમાં રોકી શકાય, પરંતુ આજકાલ કોઈ એવું જોતું નથી. બ્લેકના પૈસાને વ્હાઇટ કરવા માટે કહીને મીડિયા ઇન્ડસ્ટ્રી, મીડિયા હાઉસ ખોલી કાઢશે, મીડિયામાં ઝંપલાઈ દેશે, ન્યૂઝ ચેનલ ચાલુ કરી દેશે, ન્યૂઝપેપર ચાલુ કરી દેશે અને પોતાના બ્લેકના પૈસા છે એ એમાં રોકી કાઢશે. બ્લેકના વ્હાઇટ થઈ ગયા, સરકારી આવક, સરકારની જાહેર ખબરો મળવાનું શરૂ થાય, એટલે સરકારની જાહેર ખબરો મળવાનું શરૂ થાય એટલે સરકારી આવક થઈ ગઈ, એટલે એ તો વ્હાઇટમાં જ આવવાનું, કારણ કે એકાઉન્ટ ટુ એકાઉન્ટ ટ્રાન્સફર થવાનું એટલે એ તો બતાવવું જ પડે. પરંતુ જે બ્લેક મની છે, જે લોકોને ટેક્સ નથી ભરવો અને ચેનલો ચાલુ કરે છે ને, એ લોકોનું ભવિષ્ય કશું જ નથી. એ લોકોનું ભવિષ્ય કશું જ નથી, એ લોકો તો ડૂબે છે અને સાથે ઉગતા પત્રકારો અથવા તો સારા પત્રકારોની કારકિર્દી સાથે પણ ખિલવાડ કરે છે. આ યાદ રાખવાની જરૂર છે.
આ વસ્તુ એટલા માટે કહેવી પડે છે કારણ કે છેલ્લા એક દોઢ દાયકામાં મેં જોયું છે અને મારા જેવા ઘણા પત્રકાર મિત્રોએ જોયું છે, મારી લેવલના જે મારી સાથે આ ઇન્ડસ્ટ્રીમાં આવેલા લોકો છે ને, એ લોકો આજે પણ મળીએ ને ત્યારે અમે એક જ ચર્ચા કરતા હોઈએ કે સાલું આ કેવો જમાનો આવી ગયો છે, પત્રકારોની વિશ્વસનીયતા કેટલી હતી, પત્રકારોનું માન મર્તબો કેટલો બધો હતો, આજે પત્રકારોને કોઈ ગણકારતું નથી. પત્રકારોને એક કઠપૂતલી સમાન ગણીને રાજકીય પક્ષો અને નેતાઓ ઉપયોગ કરી રહ્યા છે. આ બધાની સામે અવાજ ઉઠાવવો જરૂરી છે. એ પછી કોઈ પણ પાર્ટી હોય, કોઈ એક પાર્ટી નહીં, દરેક પાર્ટીના નેતાઓ મીડિયાનો ઉપયોગ પોતાની પાર્ટીની અને પોતાના પક્ષ, પોતાની સાચી વસ્તુ અથવા તો પોતાની વાતને લોકો સુધી પહોંચાડવા માટે કરીને જ ઉપયોગ કરતા હોય છે. મીડિયાનો ઉપયોગ માત્ર ને માત્ર આના માટે કરે છે રાજકીય પક્ષો અને નેતાઓ. પત્રકારત્વનો ધર્મ કહે છે કે સાચી વસ્તુ લોકો સુધી પહોંચાડવી જરૂરી છે. જો એ નહીં પહોંચાડો તો લોકો અંધારામાં રહેશે અને લોકો મિસગાઈડ થશે અને લોકોની હાલાકી વધારે ખરાબ થશે, લોકોએ વધારે ભોગવવું પડશે. લોકોની સુખાકારી માટે, લોકોના સુધી સાચી વાત પહોંચાડવા માટે પત્રકારોએ પોતાનો ધર્મ બજાવવો જોઈએ, માલિકોએ પણ પોતાનો ધર્મ બજાવવો જોઈએ. કારણ કે જે પ્રકારે નવા નવા માલિકો માર્કેટમાં આવી રહ્યા છે એ લોકો માત્ર ને માત્ર કમાણી કરવાના આશયથી આવે છે, નહીં કંઈ સમાજની સેવા કરવાના આશયથી. ત્યારે પત્રકાર મિત્રો, નવા આવનારા આગંતુકો, નવા પદાર્પણ કરી રહેલા પત્રકારોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સચેત રહેવાની જરૂર છે, સતર્ક રહેવાની જરૂર છે. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો? આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને શેર કરશો એવી અપેક્ષા રાખું છું. નમસ્કાર.